હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચાનો મસાલો, જે આપણે બજારમાંથી લાવતા હોઈએ છીએ, પણ આજે હું તમને તે ઘરે બનાવતા શીખવાડીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ ચાનો મસાલો. તે ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. ચાનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી તેના ઉપર આ રીતે કોઈ પણ વાસણ આપણે રાખી દઈશું. મેં જે ઢોસા બનાવવાની તવી આવે છે તે લઈ લીધી છે ફ્રેન્ડ્સ. હવે આપણે એમાં ઇલાયચી એડ કરીશું. જે આ રીતની લીલી ઇલાયચી આવે છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. આપણે ગેસની આંચ મીડિયમ રાખીશું ફ્રેન્ડ્સ. ઇલાયચી એડ કરી આપણે તેને હલાવતા રહેશું. ઇલાયચી થોડી શેકાઈ જાય એટલે આપણે આમાં મોટી ઇલાયચી આવે છે આ રીતની, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. તે 3થી 4 નંગ છે. પછી આ રીતે ચક્રફૂલ આવે છે તે 3 નંગ એડ કરીશું. આ તજ છે જે 2થી 3 ટુકડા છે તે મેં નાના નાના ટુકડા કરી લીધા છે આ રીતના, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. 10થી 12 આ રીતના લવિંગ છે તે એડ કરીશું અને 15થી 20 નંગ છે તે મરીના એડ કરીશું ફ્રેન્ડ્સ આપણે આમાં. ફ્રેન્ડ્સ, આપણે આ બધું એડ કરી ગેસ એકદમ ધીમો કરીશું અને આપણે આમાં થોડીક 2 ચમચી જેવી વરિયાળી ઉમેરી લેશું. પછી આપણે આ બધું આમાં શેકી લેશું ફ્રેન્ડ્સ. આપણે આ બધું ધીમા તાપે શેકી લેવાનું છે, જ્યાં સુધી તેમાં રહેલી મોઇશ્ચરાઇઝ દૂર ન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું.
આપણે આને શેકવાનું એટલા માટે છે કે જેથી મસાલો પણ થોડો શેકાઈ જાય અને તે ફટાફટ પીસાઈ પણ જાય. ફ્રેન્ડ્સ, આપણો મસાલો શેકાઈ ગયો છે, તેની સુગંધ આખા ઘરમાં ફેલાવી ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં કાં તો સૂંઠ પાવડર એડ કરવાનો છે, કાં તો આદું એડ કરવાનું છે, પણ હું અહીંયા સૂંઠ પાવડર એડ કરીશ ફ્રેન્ડ્સ. આપણે થોડો સૂંઠ પાવડર એડ કરી લેશું ફ્રેન્ડ્સ. 3થી 4 ચમચી જેવો આપણે સૂંઠ પાવડર એડ કરીને ગેસ બંધ કરી લેવાનો છે ફ્રેન્ડ્સ. પછી તેને પણ આ રીતે હલાવી લેશું, જેથી બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય. પછી આ બધા મિશ્રણને આપણે એક મિક્સર જારમાં લઈ તેને પીસી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે બધા મસાલા જે આપણે ડ્રાય રોસ્ટ કર્યા હતા તે આપણે મિક્સર જારમાં લઈ લીધા છે. હવે આપણે આને મિક્સરમાં પીસી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મસાલો પીસી લીધો છે. હવે તે આપણે એક વાટકીમાં નીકાળી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણો ચાનો મસાલો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને મારી રેસિપી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.